એક દિવસ એક પરિવાર પતિ પત્ની અને તેના બે સંતાનો એમ કુલ ચાર સભ્યો હતા આ લોકો સાંજે જમ્યા પછી પતિ અને પત્ની મકાનની છત પર બેસીને વાતો કરી રહ્યા હતા પતિએ વાત વાતમાં કહ્યું કે ગઈકાલે બાનો મારા મોબાઈલ પર ફોન આવેલ બા બહુ દુઃખી લાગતા હતા અને ભાઈ અને ભાભી હવે બાનું બરોબર ધ્યાન રાખતા નથી એવું કહે આ સાંભળી હજુ તો પતિ આગળ આગળથી બોલે એ પહેલાં જ પત્નીએ વચ્ચેથી વાત કાપી નાખીને કહ્યું ભાઈ કે ભાભી બાનું ધ્યાન ન રાખતા હોય તો એમાં આપણે શું કરવાનું પતિએ હળવેથી કહ્યું મારું એવું કહેવું છે કે બાને આપના ઘરે લઈ આવું આ ઉંમરે આવી રીતે બા હેરાન થાય એ સારું ન લાગે હું જીવતો હોઉં અને બાને તકલીફ પડે એ કેમ ચલાવી લે આવું પતિનું વાક્ય સાંભળું કામડી પત્નીએ જરા ઊંચા અવાજે કહ્યું શું તમે બાની તકલીફનો વિચારશે અને મારી તકલીફનો કોઈ વિચાર નથી અને જો બા આવશે એટલે મારું કામ વધી જશે મારી સ્વતંત્રતા છીનવાઈ જશે મારે એમની સેવામાં રહેવું પડશે એ બધું મને કેમ પોસાય માટે મહેરબાની કરીને આજ પછી આવી વાત કરતા જ નહીં આવું વાક્ય બોલી પાર્ટીને પછી સારું લગાડવા માટે પતિને કીધું કે તમને બહુ એવું લાગતું હોય તો બા પાસે આંટો મારી આવજો પણ બા મારા આ ઘરમાં ના જોઈએ થોડા દિવસો બાદ એક વખત પત્ની કોઈ કામ માટે બહાર ગઈ એટલે પતિ બાને એમના ઘરે તેડી આવી અને નીચેના રૂમમાં બા માટે રહેવાની વ્યવસ્થા પણ કરી આવી પત્ની જ્યારે બહારથી ઘરે આવી અને ઘરમાં નજર નાખી તો એમને નીચેના રૂમનો કેટલોક સામાન બહારના હોલમાં પડેલો જોયો સામાન જોઈને પત્નીથી ના રહેવાયું એમણે પતિને પૂછ્યું આ સામાન રૂમમાંથી કેમ બહાર કાઢ્યો છે પત્નીની વાત સાંભળી પતિએ દબાતા અવાજે કહ્યું મારાથી ન રહેવાયું એટલે હું બાને તેડી લાવ્યો છું અને નીચેના રૂમમાં બાનો સામાન મૂક્યો છે રૂમમાં જગ્યા ના હોવાથી વધારાનું સામાન બહાર કાઢ્યું પતિની વાત સાંભળતા જ પત્નીનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને એ એમના પતિ પર ખૂનના આરોપી હોય એમ ગુસ્સો કરવા માંડ્યો અને કીધું કે મને તમારી મા આ ઘરમાં એક દિવસ પણ ન જોઈ મહેરબાની કરીને એમને પાછા મૂકી આવો નહીંતર હું મારા રૂપેશ પિયર મારી બા પાસે ચાલી જઈશ ઓકે આ દરમિયાન નીચેના રૂમમાંથી અવાજ આવ્યો બેટા તારે મારી પાસે આવવાની જરૂર નથી હું પોતે જ અહીંયા આવી ગઈ છું અને હા બેટા જમાઈ એના બાને નહીં તારી બાને લાવ્યા છે કારણ કે એના ભાઈ ભાભી નહીં તારા ભાઈ ભાભી તારી બાને હેરાન કરતા હતા અને સાચવતા નહોતા પત્નીએ પોતાની બાનો અવાજ સાંભળતા જ પતિ પરનો ગુસ્સો એક ક્ષણમાં અદૃશ્ય થઈ ગયો અને દોડતી રૂમમાં ગઈ અને દરવાજો ખોલ્યો ને જોયું તો પોતાની માને નજર સામે જોતા જ રડતા રડતા એ એમની બાને વળગી બાદમાં પતિએ પત્નીને કહી જો તું તારી બાને આટલો પ્રેમ કરે છે તો પછી મને મારી માને પ્રેમ કરવાનો કોઈ અધિકાર નથી આટલું સાંભળીને પત્નીના પછતાવાનો કોઈ પાર ના રહે તો મિત્રો દરેક સ્ત્રી પોતાના માતા અને પિતાને જેટલો પ્રેમ કરે છે એટલો જ પ્રેમ જો એમના સાસુ સસરાને કરે તો કોઈ દીકરા એના મા અને બાપથી જુદા ન થઈ શકે